હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજા ના આવે તો દવા લેતા આવજો. અને મસ્ત મજાને અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગઈ અને અત્યારે આપણે જવાનું છે porbandar. અત્યારે આપણે ડાયરેક્ટ ક્યાંથી બ્લોગ ચાલુ કરી દીધો? ભારત પેટ્રોલિયમ દેવભૂમિ. અને અત્યારે હું બેઠો છું ક્રેટા ગાડીની અંદર, હ્યુન્ડાઈ ક્રેટા. એન્ડ હવે અહીંયા એક ક્રેટા છે આપણી પાસે ને એક છે વાં Ford endeavour બ્લેક ઘોડો ભાઈ, અને આ છે ઘોડી. તો હાલો હું તમને બ્લેક ઘોડો તમને બતાવું. આને આપણે કરી દીધી છે બંધ. આ છે ભાઈ સાહેબ બ્લેક ઘોડો. ભાઈ સાહેબ આ ગાડી યાર આવી પોપ્યુલર ગાડી યાર, આપણે જોઈને હવાના પોરમાં એટલે હાવ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, હાવ ખુશ થઈ જાય, મજા આવી જાય, એમ એનર્જી આવી જાય ખરેખર આવી ગાડી જોઈને. અને રોડ ઉપરથી આવી મોસ્ટ પોપ્યુલર ગાડી નીકળતી હોય ને આપણે, જેમ કે ફોર્ચ્યુનર છે, એન્ડેવર છે, બધી રેન્જ રોવર એવી ગાડીઓ નીકળે એટલે હા આમ વાહ વરીને આમ જોવું પડે. અને કોકને એમ થાય કે છોકરી સામું જોઈએ, પણ આ ભાઈ ના, અમે યાર ગાડીઓના શોખીન છે. ને આપણે થોડીક દેશી ભાષામાં આટલું આનું ઇન્ટરવ્યૂ કરી, કાર ઇન્ટરવ્યૂ, તો આપણે જો કોઈ નેતા બેતા હોય કદાચ આ ગાડીની અંદર, તો એને બોડી ગાર્ડને ઊભવા માટે જો અહીંયા આ દીધું છે, બરાબર, અહીંયા પકડીને ઊભી જવાનું. અને બાકી આમ દેશી ભાષામાં થોડુંક ઇન્ટરવ્યૂ કરીને તો આપણે અહીંયા જો એને ચાર અહીંયા આંખો આપેલ છે, આ દાંત છે, આ નાક છે, આ હોઠ છે, અને આ એના ચાર પગ છે, અપોલો કંપનીના ચાર પગ છે એના. અને આપણે આ છે એના કાંડડા, આ છે એના હાથ છે. એન્ડ હવે અંદરથી થોડીક ચાવી અત્યારે હાજર છે ને, નકર થોડું અંદરથી તમને બતાવે તો આમાં થોડું ઘણું તમને દેખાશે. હું લુક આવે યાર આનો. અને ભાઈ સાહેબ અહીંયાથી આપણે આમ લુક લઈને, ઓહો હું ગાડી આમ નીચે આમ બેસીને જોઈએ ને તો બહુ ઊંચી લાગે આમ. ભાઈ સાહેબ હવાના પોરમાં યાર હવે ગાડી જોઈએ એટલે યાર હા મજા જ આવી જાય એમ. તો મસ્ત મજાની આપણે એન્ડેવર ગાડી આપણે અત્યારે છે. અને હવે આપણે થોડીક વારમાં નીકળવાનું છે porbandar, એટલે ત્યાં સુધી આપણે થોડીક વાર ઓફિસમાં આપણે બેસી. આ હું એસી ચાલુ, અરે ભાઈ સાહેબ એસી યાર ચાલુ થોડી રાખવાનું યાર, ખબર છે બિલ આવે અહીંયા તમને. આ એસી ભાઈ જાજી વાર એસી બેસી ભાઈ બહાર નીકળી જ કપાણ દઈએ, અત્યારે હવે કરી દે બંધ આપણે. હમ થઈ ગઈ બંધ, એથી કરતાં પંખો ચાલુ કરી લો. ઓફિસ તો જો કે ફૂલ ઠંડી થઈ ગઈ છે, એટલે મીડિયમ હમણાં થોડીક વાર પહેલાં જ ચાલુ કરી દીધી. ભાઈ સાહેબ આ જે Ford endeavour ગાડી છે ને એ મેં દ્વારકાથી રિટર્નમાં થોડીક હાંકી હતી, અને ભાઈ સાહેબ જરાક લીવરમાં પગ દઉં ને એટલે સો દોઢસો થઈ જાય, કાંઈ ખબર ના પડે. તો એ વિડીયોની થોડી ક્લિપ છે તો તમે જોઈ લ્યો, પછી આપણે નીકળી porbandar. તો ફાઇનલી મિત્રો આપણે ભારત પેટ્રોલિયમમાંથી ઇન્ડિયન ઇન્ડિયન ઓઇલમાંથી આપણે આવી ગયા સીધા, તરત જ આપણે કંપની બદલાવી નાખી. ને આમાં બેગમાં શું ભરવાના ખબર હે? પૈસા પૈસા. તો આપણે અત્યારે હું તમને એ જ કહેવા ભૂલી ગયો કે porbandar કરવા શું જવાનું છે? કરવા જવાનું છે આપણે porbandar આઈસી બેંકમાં પૈસા જમા કરવા જવાના છે, પંપના પૈસા. કારણ કે અમારે અહીંયા ખાતું છે એટલે અહીંયા જવું પડે. અને શું છે, ટાંકો ડીઝલ પેટ્રોલને મગાવો ને એટલે એના માટે જવું પડે. ને ડીઝલનો આપણે ટાંકો મગાવવો હોય ને તો હે ને પહેલાં એડવાન્સ પેમેન્ટ કરવું પડે, પછી ટાંકાનો ઓર્ડર લાગે. એટલે તમે જો કસ્ટમર હોય એને તો રોકડે અથવા બાકી ભરાઈને નીકળી જાય, પણ અહીંયા જરાક પ્રોસેસ થોડીક લાંબી થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે મારુતિ સુઝુકી સિયાટની અંદર આપણે બેસી ગયા છીએ અને અત્યારે આપણે હવે porbandar જસ્ટ પૂગવા આવ્યા છે. અને અહીંયા છે આપણે નવલ ઓફિસિયરની એરિયા છે ટૂંકમાં. અહીંયા જે ઓફિસરોને રહેવા માટે આ બધા બિલ્ડિંગ, બંગલા જે બધું છે એ અહીંયા રહેવા માટે અહીંયા રાખ્યા છે. એ ટૂંકમાં ઓફિસર બધા રેસ્ટ કરે ને બધા કામકાજમાંથી બધા આવીને આર્મીવાળાને બધા અહીંયા આવીને. આ છે હોનેસ્ટ હોટલ, આપણે પોરબંદરની મોસ્ટ પોપ્યુલર હોટલ. તમે પોરબંદરમાં બ્રિજથી અંદર એન્ટ્રી કરો ને એટલે પહેલે જ ડાયરેક્ટ એ હોટલ આવે. એટલે અહીંયા છે આ porbandar આખી આ સિટી અને મસ્ત મજાની સિટી છે ને આ સિટી જોઈને આમ મુંબઈ જેવી ફિલિંગ આવે, કારણ કે આ બધું અહીંયા આ એરિયો આખો ટૂંકમાં મુંબઈ જેવો લાગે.
ક્યાંક લાગી લાગે છે.
મુંબઈમાં ઘણા આવા એરિયા છે, એટલે એવું થાય કે આ મુંબઈમાં આવી ગયા હું આપણે, એવું લાગે. અને અત્યારે મિત્ર આ કંઈક ક્યાંક આગ લાગી છે તે ફાયર બ્રિગેડ જાય છે. અને આ સામે છે આપણે મોલ, સેમસંગની કંપનીના, એપલની કંપનીના બ્રાન્ડેડ બ્રાન્ડેડ કપડાં ને એવું તમને બધું અહીંયા મળી જાય. અને અહીંયા તમે બીજી સાઈડ એન્ટ્રી લ્યો ને તો અહીંયા બીજા મોલ ઘણા આવે ટૂંકમાં, મલક બધું ટૂંકમાં અહીંયા મળે. તમારે જોતું હોય ગમે એ ચીજ જોતું હોય અહીંયા તમારે પોરબંદરમાં આવી જાય, ટૂંકમાં મળી જ જાય હોય સો ટકા. અને આ આવી ગઈ સામે આઈસીઆઈ બેંક. આપણે હવે આપણે અહીંયાથી જસ્ટ હવે એન્ટ્રી લેવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે આઈસીઆઈ બેંકની અંદર પહોંચી ગયા છીએ. તો મિત્રો, પૈસા આપણે કેશિયરને અંદર દઈ દીધા છે. હવે સામે કેશિયર જો ગણે છે પૈસા, અને અહીંયા અંદર શૂટ કરવાની મનાઈ છે તો પણ હું શૂટ કરું છું ચોરી છુપકે, કોઈને ખબર નથી. અહીંયા મારા આમાં વોઇસ ઓવર કરવી પડે એમ છે, કારણ કે આમ હું બોલી નથી શકતો, કારણ કે બોલું તો ખબર પડી જાય કે અહીંયા શૂટ કરું છું. અને આ ઝાડવા જો કેવા મસ્ત મજાના અહીંયા ઝાડવા છે. આ ઝાડવા જોઈને એમ થાય કે એક ઝાડવું ઉપાડી જાઉં તો વાડી આપણે ઉગાડી દે, મસ્ત મજાનું ઝાડવું છે. પણ પહેલે લાગતું હતું કે નકલી છે, પણ નકલી નથી, ઓરિજિનલ છે. પહેલે એવું દેખાવમાં આમ લાગે કે નકલી, પણ આમ અડ્યું ને તો એવું થયું કે ના ના, આ ગાડનું ઝાડવું ભારી છે. ઝાડવા પછી જોયું યાર મેં બાઇક, અને બાઇક જોઈને મને એમ થયું કે આ બાઇક લઈ લઉં, તો પછી જોયું તો એ બાઇક ઓલી બાઇક નથી, સ્ટીકર હતું.
તો મિત્રો, અહીંયાથી છે આપણે અંદર એન્ટ્રી.
હા, અહીંયા બારોબારનો નજારો. This is Porbandar city. Wow, ક્યાં બ્યુટીફુલ સિટી હે બ્રો. અને અહીંયા છે આઈસીઆઈ બેંક. આપણે અત્યારે જમાની પ્રોસેસ ચાલી રહી છે, બરોબર. અને એના થોડાક દી પહેલા હું અહીંયા આવ્યો હતો ને તો અમારા ટૂંકમાં ઘણી બધી બેંકોમાં ખાતા હતા. મારે થોડાક દી પહેલા આવ્યો હતો ને તો અહીંયા ગરમીનો હાવ મરાઈ રહ્યો હતો, તડકાનો હતો. પછી વા સામે જો વા ઓલી ફુવારો છે ને એની બાજુમાં અહીંયા એક્સિસ બેંક છે. એક્સિસ બેંકમાં મારું ખાતું હતું, તો મેં કીધું તો આપણે ગરમી બહુ થતી હતી તો થોડીક હાલો અહીંયા એક્સિસ બેંકમાં ખાતું હોય કંઈક બહાનું કરીને થોડીક વાર અંદર બેસી અડધી કલાક ને અડધી કલાક બેઠો ને એસી બેસી મને આમ ગરમી ગરમી સુકાઈ ગઈ ને પછી બહાર નીકળી ગયો, ભાઈ સીધો ઘરે વયો ગયો. તો તમારે પણ જો ગમે એ બેંકમાં ખાતું હોય ને તો અહીંયા ટૂંકમાં કદાચ તમારે થોડીક વાર રેસ્ટ કરવું હોય તો રેસ્ટ કરી લેવાય, કારણ કે હું તમે ગમે એ હોટલ એક દુકાને બેહો એથી કદાચ થોડીક વાર અહીંયા તમારે બેંકની અંદર એસીમાં આરામથી બેઠું રહેવાનું. હું તો આરામે થઈ જાય ને ગરમી એ બધી સુકાઈ જાય ને મજા આવી જાય એમ. ભાઈ તમને આગળ નીકળો તો વાંધો ના આવે એમ.
હું જે તમને એક્સિસ બેંકની વાત કરતો ને એ જ આ જ એક્સિસ બેંક છે, આમાં જ હું હતો.
આ નામ નથી પટકો.
તો ફાઇનલી મિત્રો આપણે porbandar થી બધું એકદમ કામ કમ્પ્લીટ પૂરું કરીને આવી ગયા આપણે દેવભૂમિ પેટ્રોલિયમે પાછા. અહીંયાથી ફોર વ્હીલરમાં અહીંયાથી ઉતરો અને અહીંયાથી હવે ટુ વ્હીલરમાં જવાનું છે. અને અહીંયા એક મારે નારિયેલી પાસે એક ફોટો પડાવવો છે, તો આને પંચર વાળાને કીધું છે કે ભાઈ ફોટો પાડ દે.
हाँ,
તો
मैं अपना फोर व्हीलर से ले जाऊंगा भाई को, भाई थोड़ा, लेकिन सर
नहीं, मैं क्या बोल रहा हूँ, अभी मेरे को एक फोटो खींचना है, लेकिन वह फोटो खींचने के लिए मेरे को दस मिनट इसके वेटिंग करना पड़ेगा। ये बोलता है कि पंचर हो जाएगा फिर बाद में मैं फोटो पाड़ दूंगा।
वो तो करना ही पड़ेगा भाई।
क्या यार तुम भी यार पावर कर रहे हो यार कलाम।
अच्छे से करेगा, अच्छे से करूंगा यार, टेंशन मत ले, पहले मेरा काम खत्म तो करने दे भाई।
तो कलाम तुम ये ग- गर्मी में काम करते हो, थकान नहीं लगती तुम्हें?
थकान की बात होगा भाई,
हाँ
पैसे के लिए कोई थकान नहीं होता है भाई।
वाह क्या बात है भाई। तुम तुम यार बिहार से इधर धंधा करने आते हो, बिहार में धंधा नहीं है क्या तुम्हारा? हाँ
बिहार में क्या धंधा है, बिहार में कमाएंगे खाएंगे ऐश करेंगे, इधर तो बचत होगा भाई।
नहीं है धंधा। और इधर इधर बचत होता है, उधर बचत नहीं होता, ऐसा है।
हाँ, उधर मस्ती होता है।
अच्छा, और बताओ हमारे यूट्यूब फैमिली के बारे में आप क्या बोलना चाहोगे?
और क्या बोलेगा यार, बस बोलना था बोल दिया।
क्या बोलेगा, कुछ बोलेगा कि दानिश भाई को सपोर्ट करो, बोलो यार,
ओ हेलो भाई, दानिश भाई को सपोर्ट करो, थोड़ा लाइक करो, कमेंट करो, शेयर करो यार, सब्सक्राइब करो एंड फॉलो भी कर लो इंस्टाग्राम पे यार।
सब्सक्राइब करो। ये कलाम भाई देखो अभी पंचर बना रहे, पंचर बनाने के बाद मेरे को फोटो खींचना है, तो अभी फोटो खींचेंगे।
हाँ
अभी ये गाड़ी का एक पंचर कर लिया तो ये साला बाइक का पंचर आ गया। क्यों कलाम? काम कलाम यार खत्म ही नहीं होता यार।
हाँ, ये बाइक ने धोखा दे दिया,
ये कलाम के साथ यार अभी एक स्कैम हो गया था।
क्या करूँ यार।
कलाम में पहले एक, एक बाइक वाले का पंचर किया, फिर पंचर करने के बाद उसका पंचर हो गया तो सौ रुपया की मांग करी तो साले बोलते हैं कि बाकी रख ले। फिर क्या किया कलाम तुमने?
फिर क्या किया, गया खाना बनाया और खाया बस।
तुम यार इसमें बहुत भुंडे लगते हो यार, ये तुमने मूछे मुंडवा दी ना उसमें बहुत भुंडे लगते हो तुम।
हाँ कोई बात नहीं भाई,
क्या कोई बात नहीं।
गुंडे ही हमको अच्छा लगता है।
કલામની હાલત જો તમે, કલામ અટાણે કદાચ નાઈને પાછો આવે ને તો પાછી એની હાલત એવી ને એવી ખરાબ થઈ જાય. કા કલામ?
हाँ।
ચોવીસ કલાક પેટ્રોલ ડીઝલનું વેચાણ આપણે ચાલુ છે, બરાબર. અને આપણે જવું તો ટુ વ્હીલરમાં ને અહીંયાથી આપણે મળી ગયા આપણે દીપકભાઈ. હું કે દીપકભાઈ મજામાં ને?
મજા મજા ભાઈ.
તો આપણે લેતા જાઓ ભાઈ ગાંગડીના પાટિયા સુધી.
હાલો બેસી જાઓ, માતાજી નામ લઈને આપણી જ છે.
હું કેવા માંગો આપણે યુટ્યુબ ફેમિલીને તમે?
અરે ભાઈ, યુટ્યુબ ફેમિલીને હું કહું જ છું કે ભાઈ તમે આમ નામ આગળ વધો, બરોબર, અને આપણા Gujarat નું નામ રોશન કરો, બરોબર.
હા હા પાકું પાકું.
બીજું તો ભાઈ આપણે શું કહી શકીએ, સારી દુઆ કરી શકીએ.
હા હા, ના ના એ તો બરોબર છે. શું હાલે બાકી મજામાં ને?
હાલો બેસી જાઓ. મજા મજા દાનેશ.
તો અત્યારે તમારે ક્યાં ફેરો ખાલી કરવા જવાનો છે?
બસ હવે અત્યારે ગાંગડી પાટીએ જઈ અને ફર્સ્ટ ક્લાસ એક ટાયર બદલાવવાનું પેલા થાય, પછી ફેરો આ બાજુ પાછલું આવી બાજુ.
હા, કયું ટાયર બદલો, આગલું કે પાછલું? પાછલું. હા, ટાયર ઘહી નાખ્યા ત્યાં સુધી આને ખેંચી લી, હદ ના કહેવાય ખરેખર.
ભાઈ ધંધો કરવો પડે, ટાઈમ હોય તો એ બધું કરી લે, અટાણે ટાઈમ ધંધાનો છે.
હા ના ના, એ સાચું. આમાં ત્યાં સુધીમાં શું છે કે આપણે તક હોય ત્યાં સુધી લડી જ લેવાની એમ.
એ તો છે જ ને. હવે અત્યારે ધંધાની સિઝન છે તો ટાયર નું મોરતી કરવું જોઈએ, પછી આપણે ધંધો કરવું ભાઈ.
હા, ના ના, એ સાચું. હમ.
ટાયર હશે તો હાલીએ ને કા થોડી હાલવાની.
તો અત્યારે આજે દીપકભાઈ અટાણે કેટલી તમારે બે રિક્ષા છે ને એક ગાડી ને ખેતીવાડી ને હોટલ ને આ ટૂંકમાં ડબલ ત્રબલ ચોબલ ધંધા કરે આ ભાઈ.
બે રિક્ષા બસ બધી માતાજીને દયા કહેવાય. ભાઈ કરવું પડે અટાણે
ગાડી ગાડીનું કરે, ખેતીનું કરે, હોટલનું કરે, બે બે રિક્ષા છે, બીજા ઘણા આડાવરા ધંધા, મલક ધંધા કરે આ.
ભાઈ, ઝીણું ઝીણું બધું હાલે.
પણ મજૂર આ ટાંકી ટાંકીનું ખાલી થઈ જાય ને તો હવાર સાંજ પછી ઓલો મજૂરમાં રિક્ષા ચાલુ થઈ જાય કા.
નાના માણસ નાના માણસ હાલે, નાના માણસને કરવું પડે ને ભાઈ ધંધો તો.
આને જે મજૂરનો જે ઓલો સીઝન હોય ને ત્યાં આ ભાઈનો દાયકો આવે, ત્યાં આને આખા દીમાં પચાસ સો જણાને ફોન આવે, ભાઈ મારે અહીંયા મજૂર આવે, મારે ત્યાં કેવી ભીડ જાગે તમારે મજૂર
ભીડ તો બહુ હોય તો અમને હુવાય નથી દેતા. અગિયાર વાગ્યા સુધી લોહી પીએ, ફોન કરે ભાઈ કંઈક એક દી ગોઠવી દે ને, કાલ નહીં તો પરમ દી, ના એના ઓલે દી તો આપણું કરી જ લેજે.
<laughs> કે ભાઈ. હા હા, ટૂંકમાં એવી બહુ તાણ પડી હવે આ ભાઈને ટૂંકમાં ફોન ઉપર ફોન ચાલુ. તઈ હું મજૂર ને ઓલી તઈ ઘર અછત હોય તઈ બહારના વાંગા ઓછા આવતા હોય, એટલે અહીંયા પછી મજૂર બરકી લે, એટલે દીપકભાઈ આવી જાય. દીપકભાઈ ને ભાઈ વેટિંગમાં બધાના આમ ઓર્ડર હોય કા દીપકભાઈ?
માતાજીની દયા છે ભાઈ બધી, હવે આપણાથી કઈ થાય નહીં આમાં.
હા, તો હવે ચાલુ કરો, આપણે જાય તો હવે બેસી જાય હવે રિક્ષામાં. આપણે આપણે આ દીપકભાઈ ની ઓડી છે. હાલો તો હા બેસી જાય છે.
કે બધી ત્રણ સિસ્ટમ ભેગી ગોઠવી.